मैं तो कहीं लड़ी नहीं, तो तो. मैं तो कहीं लगवा मारने आया हूँ क्या करना नहीं होता क्या करूँ तो मेरे मन में बड़ी-बड़ी सरकारों से हमारे बारे में प्रबंधालयों पर बड़ी-बड़ी जाग जाके फैलाई है इसे इसलिए मने लागतों के मने ढूंढने मदद को अध्यर्थ अध्यर्थ मदद करी थी मदद પરંતુ આજનો જે કાર્યક્રમ હું જોઈ રહ્યો એ મને ચૂંટણીના જે હતો પણ વધારે હરક મને આજના કાર્યક્રમ હું જતો તો દરેક ગામમાં બધા મારું સ્વાગત સન્માન તો હતા પરંતુ આપણો

મને ભગવાન જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરે પૂરી એના માટે મહેનત કરી પૂરે પૂરી અને આજે તો હું રાતના ભાવમાં રંગાઈ ગયો બિલકુલ રંગાઈ ગયો સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ કે આ દેશમાં બીજી જગ્યાએ થાય સ્વાગત સન્માન બધે થાય પણ પોતાના જે સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને પોતાની ધરતી ઉપર જ્યાં જેમે ચૂંટીને મોકલે હોય ત્યાં જે સ્વાગત ને સન્માન થતું હોય એનો ભાવ અલગ હોય છે શબ્દ તરીકે વર્ણન નથી કરી શકતા એની સંવેદનાઓ અલગ હોય છે એ ત્યાંથી નીકળ્યો ત્યાંથી રહીને માતાઓ બહેનો આશીર્વાદ આપતા રહે પૂર્ણ વધાવતા જાય અમે એમપી સાહેબ સાચું કહેતા હતા કે આપણે બેનો લગભગ આ સભાઓમાં આવી આ રીતના નથી આવતા હોતા અને હાથ ઊંચા કરે પણ હાથ ઊંચો કરવામાં શરમ ન હોય પરંતુ બંને હાથ કે માતાઓ આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે હાથ ઊંચો કરી કરીને કો જોતો તો કે સ્નેહ અને ભાવ ને લાગણી એને પોતી કપડાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની વસ્તુ નીકળતી હોય તો આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને ખર્જો જાતે કરીને દાતાઓ બધી વ્યવસ્થા કરીને તમારો પ્રેમ ને લાગણી તમારો સ્નેહ ને ક્યાંય ટૂટવાનું